Sonalika ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે વનરાજભાઈ કૌશિકભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયોની અંદર આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Sonalika, Sonalika 745 DI, 45 horse પાવરનું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2007-8ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ ચાલુ જોવા મળશે. એન્જિન આખું જનરલ બનાવેલું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે અને ગેર હાઇડ્રોલિક પણ 95%. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો કૌશિકભાઈ વનરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર આખું કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર પણ જોવા મળશે અને બેટરી નવી નાખવામાં આવી છે. બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. ટાયરની વાત કરું તો નાના ટાયર આખા છે 80%, મોટા ટાયર રિમોટ છે 50% જેવા. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 1,80,000 અંદાજિત. 2007-8ના મોડલનું ટ્રેક્ટર 1,80,000 કિંમત અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ છે અને 63526 અથવા 87990 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.